એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? તમારા માટે ગાલાનું સોલ્યુશન્સ વિડીયો તો અત્યારે તમે જોઈ રહ્યા છો, પણ તમારા માટે આવી રહ્યું છે માસ્ટર સોલ્યુશન્સ. આ માસ્ટર સોલ્યુશન્સની અંદર શું છે? તો બધા પ્રશ્નના જવાબ તમને હવે મળશે. આ નજીકની બુક સ્ટોરમાં ઉપલબ્ધ થઈ જશે, તમે ત્યાંથી પરચેસ કરી શકશો અને આ ચેનલમાં તમને એનું વિડીયો સોલ્યુશન્સ પણ મળશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. શરૂ કરીએ છીએ સોલ્યુશન.
શરૂઆત કરીએ પેલા દાખલાની. હવે જો પેલા દાખલામાં આપણને શું કીધું છે? નીચે આપેલા ચિત્રમાં બે લાકડીઓ આપેલ છે. બે લાકડી છે, જુઓ, એક વ્હાઈટ છે અને બીજી કાળી છે. એક કાળી અને બીજી સફેદ. તમે સફેદ જોવો છો અને બ્લેક જોવો છો, બે લાકડી દેખાય છે તમને. તો ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ સેમીમાં ખાલી જગ્યા થાય, એટલે સફેદ લાકડીનું આપણે માપ શોધવાનું છે. ઓકે, કેમ ગોતશું જરાક સમજો. આપણને આ માપ જે આપ્યું છે ને એ આવડું આપ્યું છે ને, અહીંયાથી લઈને 5 સેમી માપ આપ્યું છે આપણને. એ કયું માપ આપ્યું છે? હું તમને સરસ મજાનો લાલ લાલ સનેડો કરી નાખું એટલે તમને આઈડિયા આવે. જો આવડું આ માપ આપ્યું છે 5 સેમી, આવડું આ માપ દેખાય? તો આ 5 સેમી માપ આવડું આ છે. હવે આ કાળી અને આ સફેદ એટલી આ બે સરખી લાઈન થઈ ગઈ, તો આને આપણે ધારી લઈએ એક્સ. આને શું ધારીએ છીએ? એક્સ, હે ને? ઓકે, આને શું ધારીએ છીએ? એક્સ. ડન છે. તો ધ્યાન રાખો, બે વખત એક્સ ને એક વખત 5. તો અહીંયા લખું છું એક્સ વત્તા એક્સ વત્તા 5. અને આખી લાકડી કેટલા સેમીની છે? તો કે 22. સમજાણું? આ બે હરખો ભાગ છે, આવડો આ ભાગ ને આવડો આ ભાગ એટલે એક્સ એક્સ, આવડો આ ભાગ 5 સેમીનો છે એટલે એક્સ વત્તા એક્સ વત્તા 5. તો અહીંયા એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ થાય દીકરાઓ, 5 પ્લસ છે આ બાજુ તો માઇનસ થાય, 22 માઇનસ 5 એટલે બે એક્સ is equal to આપણને મળ્યું 17. બે ગુણાકાર છે આ બાજુ તો ભાગાકારમાં 17 ભાગ્યા 2 એટલે 8.5 થાય. ઓકે, તો 8.5 આમાં ટીક નથી કરી નાખવાનું. ઘણા બધા ગયા વર્ષે ભૂલ કરીને આવ્યા. આપણને તો કઈ લાકડી કીધી? સફેદ લાકડી કીધી. તો સફેદ લાકડીમાં તો બે વસ્તુ છે ને, એક એક્સ છે ને એક 5 છે. તો એક્સ વત્તા 5 એટલે 8.5 વત્તા 5 એટલે 8 ને 5 13, 13.5 જવાબ આવે, ઓપ્શન બી. ઘણા બધા લોકોને ડખા થઈ ગયા હતા. આવા દાખલા બોર્ડમાં આપણને પૂછાય છે. હજી આગળ જુઓ, તમને ખબર પડશે કેવા દાખલા પૂછાય છે. ચલો જોઈએ આપણે બીજો દાખલો. બીજા દાખલામાં શું કીધું? દ્વિઘાત સમીકરણ એક્સ વર્ગ માઇનસ બે એક્સ વત્તા એક બરાબર 0 માટે એક્સ વત્તા એકના છેદમાં એક્સનું મૂલ્ય ખાલી જગ્યા થાય. હારા હારાના માથાના વાળ ખરી ગયા હતા આ દાખલામાં. કેમ કરવાનું છે ધ્યાન રાખો. જુઓ, એક્સનો વર્ગ ઓછા બે એક્સ વત્તા એક બરાબર 0. આ સમીકરણમાં આપણે થોડા ચેન્જીસ કરવાના છે, પણ એના માટે પહેલા આપણે આનું સાદું રૂપ આપીએ. એક્સ વત્તા એકના છેદમાં એક્સ. હવે આ એક્સને મારે છેદમાંથી કાઢવો હોય દીકરાઓ તો શું કરવું પડે? ચોકડી ગુણાકાર કરવો પડે ને. તો એક્સનો ગુણાકાર એક્સ સાથે એટલે એક્સ વર્ગ વત્તા એક એના છેદમાં એક્સ. બેઝિકલી બીજી ભાષામાં કહું તો લસા લીધો છે આપણે. તો એક્સનો ગુણાકાર એક્સ સાથે એટલે એક્સનો વર્ગ વત્તા એક એમનેમ અને આખાના છેદમાં એક્સ થઈ ગયું. ઓકે, આનો જવાબ આપણે ગોતીશું, બરાબર ને? કેમ ગોતીશું જરાક સમજો. હવે આ જે સમીકરણ છે આમાં એક્સ વર્ગ છે અને વત્તા એક તો છે જ તે. જો આપણે જો એક્સ વર્ગ વત્તા એક, આ એક્સ વર્ગ, આ વત્તા એક, તો વચ્ચે જે બે એક્સ માઇનસ છે ને, બરાબરની આ બાજુ મોકલી દો એટલે પ્લસ થઈ ગયું. એટલે શું થઈ ગયું? એક્સ વર્ગ વત્તા એક બરાબર બે એક્સ. આ માઇનસ હતા બે એક્સ, આ બાજુ એટલે પ્લસ થઈ ગયા. હવે દીકરાઓ, આ એક્સ ગુણાકાર છે, બરાબરની આ બાજુ આવે તો ભાગાકાર, તો એક્સ વર્ગ વત્તા એક એના છેદમાં એક્સ બરાબર બે. તો જરાક જુઓ તો આ બે હરખું થઈ ગયું, એક્સ વર્ગ વત્તા એકના છેદમાં એક્સ થઈ ગયું ને? તો મતલબ એવો કે જવાબ કેટલો આવે? બે આવે. બાપ, આવી ગયો ને? જગોમગો થઈ ગયો ને? તો કહેવાનો મતલબ એવો છે કે આવા દાખલા જે થોડા ટ્વિસ્ટેડ હશે, જે થોડાક તમારે વિચારવા પડશે, એવા બોર્ડમાં પૂછાય છે. બોર્ડની અંદર બધું ઇઝી ઇઝી પીરસીને નહીં આપી દે, થોડુંક આપણે આપણું માઇન્ડ યુઝ કરવું પડશે. અને તમે ઈચ્છતા હો કે બોર્ડની અંદર ખૂબ સરસ રિઝલ્ટ આવે તો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને બીજી વસ્તુ, અમે તમારા માટે લોન્ચ કરી રહ્યા છીએ બીજા સત્રથી વિદ્યાપથ 1.0 બેચ Pented એપ્લિકેશનમાં. આ બેચની અંદર અમે આવા જ બધા દાખલા કરાવશું કે જે દાખલા તમને લોકોને બોર્ડમાં પૂછાવાના છે, ચોપડીમાં નથી. આ બધી રીતના દાખલાની અમે પ્રેક્ટિસ કરાવશું. તો 11 ઓક્ટોબરથી અમે વિદ્યાપથ 1.0 જે છે બેચ શરૂ કરીએ છીએ. પછી શરૂ થશે રેપિડ રિવિઝન બેચ, જેમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર બધું રિવિઝન કરાવશું. તમને લોકોને આઈએમપી આઈએમપી બધે બધું કરાવી દેશું કે જેથી દિવાળી પછી તૈયારી કરીને પણ તમે સારા માર્ક્સ લાવી શકો. અને પેપર સોલ્યુશન, બધા વિષયના ત્રણ ત્રણ પેપર અમે તમને સોલ્વ કરાવશું. અને આ ત્રણેય બેચની કિંમત માત્ર અને માત્ર તમને મળી રહી છે XYZ પ્રાઇઝની અંદર. કઈ પ્રાઇઝની અંદર એ જાણવા માટે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો અને કોલ કરો 8620862068 અને 7272868671. બેમાંથી એક નંબર પર કોલ કરો. અને એક વાત કહું, 70% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. યસ મારા ડિયર સ્ટુડન્ટ, 70% હે ને? તો એ જાણવા માટે કોલ કરો અને Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. ચલો, નેક્સ્ટ સમ તરફ આપણે આગળ વધીએ. ટનટણાન, દાખલા નંબર 3. દાખલા નંબર 3 શું કીધું? આ દાખલા નંબર 3માં એક સમાંતર શ્રેણીમાં ડી બરાબર -4, એ બરાબર એ 7 બરાબર 4 હોય તો પહેલું પદ શોધો. બહુ ઈઝી દાખલો છે. જો દીકરાઓ, એ 7 બરાબર 4 આપ્યું. એ 7 એટલે શું થાય? તો કે એ વત્તા 6 ડી બરાબર 4. ઓકે દીકરાઓ, એ 7નું સૂત્ર તો આવડે ને, એ વત્તા 6 ડી. હવે મારા ભાઈઓ, આપણે એની કિંમત ગોતવાની છે. એમનેમ રાખીએ વત્તા 6 એમનેમ. ડી દાખલામાં આપણને આપ્યું છે, કેટલું આપ્યું છે? -4 જગો મગો is equal to 4. એ એમનો વત્તેવો છે, ઓછા 6 ચોક 24 is equal to 4. હવે આ 24 માઇનસ છે મારા નાના ભાઈઓ અને બહેનો, is equal to આ સાઈડ આવે તો પ્લસ થાય. તો અહીંયા એ is equal to બચ્ચાઓ 4 વત્તા 24 એટલે કેટલા થાય? તો કે 28. ઓકે મારા ભૂલકાઓ, તો આપણને જવાબ કેટલા મળે? સેક્શન એટલે સોરી ઓપ્શન ડી. સેક્શન ડી બહુ અગત્યનો છે. તમારે 8માંથી 5 પ્રશ્ન લખવાના છે. આપણે આ પેપરનું હું સોલ્વ કરાવવાનું છું. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. એના પછી બિંદુ 2 અને -1 -1 અને -5 વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. તો બેટા, આ જે છે એ આપણા માટે x1, આ y1 થઈ ગયું, આ x2 અને y2 થઈ ગયું. અંતર ગોતવાનું છે, તો આપણે અંતરનું સૂત્ર મૂકીએ ભાઈ. અંતરનું સૂત્ર બરાબર બધાને આવડે, અને તમે એક માર્ક્સનો પ્રશ્ન છે તો સૂત્ર ન મૂકો ને ડાયરેક્ટ કિંમત મૂકો તોય હાલે, પણ હું મુકાવું છું કે જેથી બે માર્ક્સનો દાખલો પૂછાય આને આ તો તમને આવડે. ધ્યાન રાખો, શું કરવાનું? X2 minus x1 એનો વર્ગ વત્તા y2 minus y1 એનો વર્ગ. લે સાહેબ, અમારે x1 minus x2 લખવું હોય ને y1 minus y2 લખવું હોય તો લખાય, કાંઈ ચિંતા નથી. પણ એક ભૂલ નહીં કરતા. કઈ ભૂલ? ગુજરાતી મીડિયમના છોકરાઓ આ ભૂલ કરે છે. હું અહીંયા ઓફલાઈનની અંદર લઉં છું એટલે મને ખબર છે, ઇંગ્લિશ મીડિયમના ભૂલ નથી કરતા. આ વચ્ચે પ્લસ જ નથી મૂકતા. મારા બાપ, વચ્ચે પ્લસ મૂકવાનું છે. હાલો, x2, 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 x2 શું છે દીકરાઓ? તો કે x2 આપણે કે -1 છે, જગો મગો માઇનસ. x1 કેટલા છે? 2, ઓકે, એનો વર્ગ વત્તા y2 કેટલા છે? y2 તો કે -5, okay, minus y1, y1, y1 કેટલા છે? તો કે -1, ઓકે, એનો વર્ગ, ઓકે, ઓછે ઓછે વત્તા, ડન છે, હે ને? તો 2 ને 1 3, કેટલા? -3, એનો વર્ગ વત્તા. હવે જોજો જરાક, અહીંયા ઘણા બધા લોકોને લોચા પડે. -5 ઓછે ઓછે વત્તા, એટલે -5 વત્તા 1, હે ને? તો શું થાય? વત્તે ઓછે ઓછા, પાંચમાંથી એક જાય એટલે -4 એનો વર્ગ. ડન છે? સમજાણું કેમ આવ્યું એમ? ઓછે ઓછે વત્તા, પાંચમાંથી એક જાય એટલે -4 એનો વર્ગ. તો દીકરાઓ, -3નો વર્ગ 9 થાય, ચારનો વર્ગ 16 થાય, બેનો સરવાળો કરો એટલે 25 થાય અને 25નું વર્ગમૂળ 5 થાય. તો જવાબ કેટલો આવશે આપણને? 5 એકમ, ઓપ્શન બી. હવે ડિયર સ્ટુડન્ટ્સ, આપણે કરીએ છીએ પાંચમો દાખલો. શું કીધું? Sine square theta, okay, is equal to 1ના છેદમાં 2. તો અહીંયા પેલા સાઇન થીટા ગોતશો એટલે આનું વર્ગમૂળ ગાતવું પડે ને. સાઇન થીટા બરાબર એકનું વર્ગમૂળ એક અને બેનું વર્ગમૂળ રૂટ બે. હવે આપણે અહીંયા સરસ મજાનો તરીકોણ દોરીએ. આ તરીકોણ દોરાણો, આ એ હરખો દોરી નાખું કા? આળસ ક્યાં કરને કી સાહબ, હમ આળસ નહીં કરતે. હાલો ભાઈ, આ એ, આ બી અને આ સી. ઓકે, હવે દીકરાઓ સમજજો, આ બી છે એ કાટખૂણો છે. આપણને થીટા કીધું તો એ પાસે લઈએ કે સી પાસે લઈ શકીએ, ગમે ત્યાં લઈ શકીએ. મેં એ પાસે લીધું. હવે સાઇન થીટા, સાઇનનું સૂત્ર શું છે? સાબાના છેદમાં કર્ણ. Ton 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 ton. Okay, કર્ણ કેટલા છે? રૂટ બે, લખો, હે ને? તો સાહેબ, સાબા કોને કહેવાય? તો આ થીટાની સામેની બાજુ બીસી, આ સાબા થઈ ગયું, આ થઈ ગયું પાબા, હે ને? અને આ કાટખૂણાની સામેની બાજુ છે એટલે આ થઈ ગયું કર્ણ. સાબા કેટલું છે દોસ્તો? તો કે એક છે. જગો મગો પાયથા દાદાનું સૂત્ર મૂકો, એસી વર્ગ બરાબર એ બી વર્ગ વત્તા બીસી વર્ગ.
હવે મારા દીકુડાઓ, એસી વર્ગ એટલે રૂટ બે નો વર્ગ, ઓકે. એ બી વર્ગ તો કે એ તો ગોતવાનું છે. બીસી વર્ગ તો કે એક નો વર્ગ, રૂટ બે નો વર્ગ બે થાય, is equal to A B વર્ગ એમ નમ, ઓકે, એક નો વર્ગ એક થાય, પ્લસ છે આ બાજુ તો minus, બે minus એક is equal to A B, તો એ બી નો આન્સર આવે એક. હાલો, ડન થઈ ગયું હે ને? હે ને? તો આ એ બી કેટલું મળ્યું? એક મળ્યું. તો મારા દોસ્તો, હવે આપણે ટેન સ્ક્વેર ગોતી લઈએ જગો મગો. તો અહીંયા ગોતું છું, tan square theta is equal to સાબાના છેદમાં કર્ણ, નહીં, સાબાના છેદમાં પાબા. ઓ ભાઈ, પીપોડી વાળાનો પેલો તન મનિયો એનો વર્ગ. જગતની માલિપા સાબા એક મળ્યું ને પાબા એક મળ્યું, તો સાબા એકના છેદમાં એક એનો વર્ગ કરો એટલે કેટલા થાય? એક જ થાય. એકનો વર્ગ એક, એકનો વર્ગ એક, એક ભાગ્યા એક એટલે એક. તો જવાબ ક્યાં આએગા? જવાબ આએગા ડી. ટન ટણ તોડો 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 તોડો. હાલો આગળ. કોઈ અવલોકનના મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે 21 અને 23 છે. ભાઈ સાહેબ, આવો દાખલો આપણને 2 માર્ક્સમાં પૂછાય કે ધ્યાન રાખજો. અને ભાઈ બહેના તમે ધ્યાન રાખજો. આપણને કીધું મધ્યક, મધ્યક એટલે x bar is equal to 21, મધ્યસ્થ એટલે એમ is equal to 23. તો બહુલક શોધો એટલે ઝેડ ગોતો. સાવ ઈઝી સૂત્ર છે બાપલિયાઓ, Z is equal to 3 m minus 2 x bar. 3 m નમ, એમની જગ્યાએ મૂકશું બાપલિયાઓ 23 માઇનસ 2 એક્સ બાર, એક્સ બારની જગ્યાએ મૂકીએ 21. ઓકે, હવે હું કરશું 23 ગુણ્યા 3, 23 ગુણ્યા 3, તો કે 3 તેરી 9 ને 3 દુ 6, 69 માઇનસ 21 દુ 42. ઓકે, 9 માંથી 2 જાય એટલે 7 અને 6 માંથી 4 જાય એટલે 2, એટલે ધાપ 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 કરતો ઓપ્શન એ 27 જવાબ આવે. આ 6 એમસીક્યુ પૂરા થઈ ગયા. આવા 6 એમસીક્યુ આપણને બોર્ડમાં પણ પૂછાશે. હવે ખાલી જગ્યા કેટલી? 6. શું કીધું ભાઈ? 1080 બરાબર 2 ની એક્સ ઘાત 3 ની વાય ઘાત ગુણ્યા 5 હોય તો એક્સ માઇનસ વાય શોધો. થઈ ગયો ને જગો મગો? પેલા ચેપ્ટરનો આવો દાખલો છે. હાલો, કેમ કરવાનું ધ્યાન રાખો. 1080 પીપી અહીંયા લખું 1080 અને બે હારે ભાગ કરશું દીકરાઓ તો 2 પંચા 10, 2 ચોક 8, 0 એમ નમ. 540 ભાગ્યા 2 તો કે 2 દુ 4, 2 સત્તા 14 અને 0 એમ નમ 270. એને ભાગ્યા 2 તો કે 135 થાય ને, 2 એકા 2, 2 તેરી 6 અને 2 પંચા 10. હવે બે હારે ભાગ નહીં હાલે, હે ને? હવે કોની હારે હાલશે? 5 ને 3 8 ને 1 9, એટલે 3 હારે ભાગ હાલશે. 3 ચોકું 12 ને 3 પંચા 15. પછી તો કે 3 ગુણ્યા 15, 15 તેરી 45, 3 પંચા 15 ને 5 એકા 5, હે ને? તો દીકરાઓ આ અવયવ તો પડી ગયા, પણ બગડો કેટલી વાર છે? તો કે સાહેબ બગડો જગતની માલિપા 3 વાર છે, એટલે 2 ની 3 ઘાત ગુણ્યા અરે બાપા, તગડ્યો કેટલી વાર? તગડ્યો 3 વાર છે, મેલો એને ગુણ્યા 5, હે ને? બગડોય 3 વાર, તગડોય 3 વાર. હા, અન કઈ ભૂલ નથી પડતી ને ભાઈ? એક વાર જોઈ લઈએ પછી ભગો ન થઈ જાય. 3 ચોકુ 12 અને અહીંયા 15, 3 પંચા ને 15, બરાબર? 3 એકા 3 ને 3 15 તેરી 45, 5 તેરી 15 ને 5 એકા 5, બરાબર છે બકુડાવ? તો હવે આ જે છે ને એક્સ ઘાત છે. જો હું કીધું 2 ની એક્સ ઘાત ગુણ્યા 3 ની વાય ઘાત ગુણ્યા 5, મતલબ એક્સ ઘાત એટલે 3 થયા, એક્સ બરાબર વાય બરાબર એ 3 થયા. હા, અન આપણને હું કીધું એક્સ ઓછા વાય એટલે 3 ઓછા 3 એટલે જવાબ આવે 0. લ્યો, આવી ગઈ ને મજા, થઈ ગયો ને જગો મગો? ટપો પડ્યો કે ન પડ્યો? હળ હુજી કે ન હુજી? એટલે જ કહું છું, વિડીયો જોવો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને મિત્રોમાં શેર કરો, જેથી તમને વાંધો ન આવે ને તમારા પાક્કા ભાઈબંધ કે પાક્કી બેનપણીને વાંધો ન આવે. હમ હે ફિર ક્યાં ગમ હે. હાલો તમે બધા, હું તમને લોકોને છે ને 6 પેપર સોલ્વ કરાવવાનું છું, જગો મગો કરો, હે ને? 6 6 પેપર આ વખતે આપણે સોલ્વ કરશું, બોર્ડમાં લોચા પડશે જ નહીં. અને જો તમે ઈચ્છતા હો કે તમારા લોકોને બોર્ડમાં લોચા જ ન પડે, Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. વિદ્યાપથ 1.0 બીજા સત્ર આપણું શરૂ દિવાળી પછી, એના પછી રેપિડ રિવિઝન, પેલું સત્ર બીજું સત્ર બધું રિવિઝન કરી નાખશું. મોજ કરો, એક મહિનામાં જગો મગો તમારું આખું ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ 4 સબ્જેક્ટ જબરદસ્ત થઈ જશે. અને 3 3 પેપર સોલ્યુશન ચારે ચાર વિષયના. ઘટે તો જિંદગી ઘટે બાપ, બીજું કાંઈ ન ઘટે. ડન, ઓકે. એના પછી બાપલિયાઓ ધ્યાન રાખો ભાઈ, શું કીધું? જો બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ બે એક્સ વત્તા 5 ના શૂન્ય એ અને બી હોય તો એ બી શોધો. એટલે આપણે અવયવ પાડીએ ને ભરાઈ જઈએ ને, આમાં શું કરવાનું ધ્યાન રાખો. આપણને એ બી ગોતવાનું કીધું, એના શૂન્ય કીધું એ બી, એ બી એટલે એનું થાય શૂન્યનો ગુણાકાર. તો શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે? સી ના છેદમાં એ. તો મારા બાપ અહીંયા એક્સ વર્ગની આગળ કાંઈ નથી એટલે એ બરાબર 1, એક્સની આગળ માઇનસ 2 છે તો બી બરાબર થઈ ગયા માઇનસ 2 અને સી બરાબર થઈ ગયું 5. તો અહીંયા સૂત્ર સી ના છેદમાં એ એટલે 5ના છેદમાં 1 એટલે જવાબ 5 આવે બાપ. બાકી અવયવ પાડવા જાઓ ને બે એક્સ નો જવાબ ગોતો ને પછી એનો ગુણાકાર કરો તો ગાડી ભરાઈ જાય તમારી. હાલો આગળ, સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. ભાઈ પાસાને એક વાર ઉછાળવાનું છે, એક વાર, તો કુલ પરિણામ કેટલા મળે? 6 મળે. 1 2 3 4 5 6, નાના બાવ નહીં આવડે. એના પછી સાઈન 30ની કિંમત 1ના છેદમાં 2 યાદ જ રાખવાની. સાઈન 45ની કિંમત, સાઈન 60ની કિંમત આ યાદ જ રહેવાની, બરાબર ને? સાઈન 30 કેટલા? 1ના છેદમાં 2. બીજી વસ્તુ એ કે તમને 30, 45 અને 60 આ વેલ્યુ યાદ નથી રહેતી તો યુટ્યુબમાં સર્ચ કરો ગાંધી બાપુના 3 વાંદરા, એમાં મેં જે આખું કોષ્ટક યાદ રખાયું છે, જિંદગીમાં કોઈ દી નહીં ભૂલો, એની જવાબદારી તમારા મોટા ભાઈની. એકવાર સર્ચ કરો ત્રિકોણમિતીય કોષ્ટક ગાંધી બાપુના વાંદરા Meghani Sir, મળી જશે. ઓકે, એના પછી વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શક દોરી શકાય. વર્તુળના અંદરના બિંદુમાંથી આ વર્તુળના અંદરના બિંદુમાંથી સ્પર્શક દોરી શકાય, વર્તુળના બહારના બિંદુમાંથી દોરી શકાય, અંદરના થોડી દોરી શકાય. તો જવાબ કેટલો આવે? શૂન્ય સ્પર્શકો દોરી શકાય. સ્પર્શક જે દોરો તમે વર્તુળને, એ વર્તુળના બહારના બિંદુમાંથી હોય બાપ, અંદરના બિંદુમાંથી થોડું હોય, તો તે તો છેદિકા થઈ જાય, હે ને? એટલે એકે સ્પર્શક દોરી ન શકાય, ઝીરો જવાબ આવે. એના પછી હવે આપણને કીધું અવલોકનનો બહુલક ગોતો. જે સંખ્યા સૌથી વધારે વખત છે એ બહુલક કહેવાય. તો તગડો કેટલી વાર છે? જો પેલા બગડો એક વાર, પછી બગડો બે વાર, તગડો એક વાર, તગડો બે વાર. ઓકે, તગડો બે વાર છે. પછી છગડો એક જ વાર છે. ઓકે, ચોગડો એક જ વખત છે, પાંચડો એક જ વખત છે અને ઝીરો એક જ વખત છે. હા, અહીંયા જો તગડો હજી એક વાર રહ્યો. હા, તો અહીંયા બહુલક કોણ થાય? 1, 2 અને 3, 3 બહુલક થાય, હે ને? અહીંયા જો તગડો હતો એ રહી ગયો. કેટલી વાર? 1, 2, 3, 3 વાર તગડો છે, એટલે બહુલક કોણ આવશે? 3 આવશે. ઘડીક તો હું મૂંઝાઈ ગયો, આમ પ્રિન્ટિંગ મિસ્ટેકમાં ભેગું ભેગું લખાઈ ગયું ને તો ધબકારા વધ ગયા ઈધર તો. હાલો, ખરા ખોટા આપણને 4 પૂછાવાના છે. √2 અસમય સંખ્યા છે. અરે વિધાન ખરું છે બાપ, હે ને? પછી 14, 12 અને 15, ઠીક, અચ્છા 14મો પ્રશ્ન છે. 12, 15 અને 21 નો ગુસ્સા એક થાય. 12, 15 અને 21 નો ગુસ્સા એક થાય. 12, 3 ચોકું 12, હે ને? 15, 3 પંચા 15, ઓકે. 3 સત્તા 21, ગુસ્સા હું નીકળ્યો? 3 નીકળ્યો. અહીંયા એમ કે ગુસ્સા 1 છે, વિધાન કેવું છે? ખોટું છે. આ સમજાવવા હાટું કર્યું, ફટાફટ 2 મિનિટમાં જ થઈ જાય, જગો મગો. પછી √3 x વત્તા 5 એ સુરેખ બહુપદી છે. સુરેખ બહુપદી છે તો કે આની એક જ ઘાત છે, એક્સની કાંઈ ઘાત નથી એટલે એક જ ઘાત છે ને, એક ઘાત હોય તો શું કહેવાય? સુરેખ બહુપદી કહેવાય. તો આપણે કહેવાનું ખરું છે, હે ને? બે ઘાત હોત તો કે દ્વિઘાત બહુપદી છે, ત્રણ ઘાત હોય તો ત્રિઘાત બહુપદી છે. ઓકે, હાલો. એના પછી 16મો પ્રશ્ન, ઘટના ઈની સંભાવના અને ઈ નહીંની સંભાવનાનો સરવાળો એક થાય. વિધાન ખરું છે, નાના બાવને આવડે. એના પછી હવે તમારા અહીંયા એક વાક્યના પ્રશ્ન 17 થી 20, એક વાક્ય એક શબ્દ કે એમાં જવાબ આપવાનું. 1 1 1, 2 2 2, 3 3 3, સમાંતર શ્રેણી છે કે નહીં? નથી. સમાનતા જો ગેપ સરખો જ નથી, 1 અને 1 વચ્ચે 0 ગેપ, 1 અને 1 વચ્ચે 0 ગેપ, 1 અને 2 ની વચ્ચે 1 નો ગેપ, તો સામાન્ય તફાવત સમાન નથી, તેથી સમાંતર શ્રેણી નથી. તો અહીંયા લખવાનું સામાન્ય તફાવત સમાન નથી, સમાન નથી, હે ને? એટલે તમે તો ખાલી એમ લખો તોય હાલે, સમાંતર શ્રેણી નથી. આપણે તો ખાલી એટલું લખીએ તોય હાલે. આ તો તમને સમજાવું છું, તમે એટલું લખો સમાંતર શ્રેણી નથી તોય આપણને 1 માર્ક્સ પૂરો મળે, ચિંતા નહીં કરવાની, બરાબર છે? બાકી તમારે ચિંતા કરવાની તો જરૂર છે નહીં. Pented એપ્લિકેશન તમારી હારોહાર છે અને યુટ્યુબની અંદર કેટલા 25% લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરે છે. આભાર.
75%. એ કરો કરો કરો, મફતમાં છે બાપ, કરી નાખો. 1 મિલિયન ભોગવાન છે, હાલો ઝડપથી. એના પછી વર્તુળને કેટલા સ્પર્શકો હોય છે? અરે અસંખ્ય સ્પર્શકો હોય, દોરો એટલા દોરી શકાય હે ને. તો કેટલા સ્પર્શક હોય? અસંખ્ય સ્પર્શક હોય હે ને. ઓકે, હાલો એના પછી આગળ વ્યા જઈએ. પી ઓફ એ બરાબર 0.65, તો P of A bar is equal to, તો P of A plus P of A bar is equal to 1. આવું સૂત્ર છે દીકરાઓ. P of A is equal to 0.65 આપણને આપેલું છે, એ બાર આપણે ગોતવાનું છે, is equal to 1. આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, તો P of A bar is equal to 1 minus 0.65, એટલે આન્સર આવે 0.35. 1 માઇનસ 0.65 કેમ? તો કે 1.00 કરવાનું ઓછા 0.65. ઓકે બેટા, 0માંથી 5 તો જાય નહીં, એટલે અહીંયા થઈ જાય 0, અહીંયા 9, અહીંયા 10, 10માંથી 5 જાય એટલે 5, 9માંથી 6 જાય એટલે 3.0. તો જવાબ કેટલો આવ્યો? 0.35. સાવ સહેલું સહેલું છે ભાઈ, જરાય અઘરું નથી. આપેલા આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો. બહુલક વર્ગ ગોતવાનું છે. તો સૌથી મોટી સંખ્યા 8 છે, F1. F1ની લાઇનમાં કોણ આવ્યું? તો કે 3થી 5. તો બહુલક વર્ગ જે છે, બહુલક વર્ગ ઓય લખા હરખું, બહુલક વર્ગ જે છે એ કયો મળશે આપણને? 3થી 5. F1ની લાઇનમાં એલ આવ્યું, આ જે એલ આવ્યું ને બહુલક વર્ગ કહેવાય હે ને. એના પછી દીકરાઓ 4 જોડકા પૂછાવાના છે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અરે ભાઈ બધાને આવડે, શું છે? 2 પાય આર એચ. શંકુના ઘનફળનું સૂત્ર 1/3 pi R square H. Okay, એના પછી દીકરાઓ આર ત્રિજ્યાવાળો વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ, પરિઘનું સૂત્ર શું છે? 2 પાય આર, અથવા તો આની બદલે તમને પાઈ ડી આપે હે ને, બાય ડી નહીં હો, પાઈ ડી. હાલો, થીટાના ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં 360. તો અહીંયા તમારો થઈ ગયો વિભાગ એ. જેવી રીતના મેં તમને આનો વિભાગ એ સોલ્વ કરાવ્યો, આવી જ રીતના આખે આખો વિભાગ બી, સી અને ડી સોલ્વ કરાવીશ અને એક પેપરની ટોટલ 6 પેપર કરાવીશ, અને એ જોવા માટે તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડશે. આ પેપર જે છે એ તમે પ્રથમ પરીક્ષાની એક્ઝામ આપતા હશો અથવા તો દ્વિતીય પરીક્ષાની એક્ઝામ આપતા હશો અથવા તો ફાઇનલ એક્ઝામની પરીક્ષા આપતા હશો, બધી જગ્યાએ તમને ઉપયોગ થશે. આની પ્રેક્ટિસ ખાસ કરી લેવી. તમારા લોકોને Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જો તમે લોકો બોર્ડની અંદર ઝંડા ગાળવા માંગતા હોય, અને એક સરસ મજાની વાત કહું, ધોરણ 10માં જોડાશો તો ધોરણ 11 કોમર્સ ફ્રી મળશે. યસ મારા દોસ્તો, તો હમણાં જ Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. મળીને મસ્ત મજાની સરપ્રાઈઝ આ એ લોકો માટે જ હતી કે જે છેલ્લે સુધી વીડિયો જોયો. Tata, good bye.
Pented, painless learning.